સોમવારે કોંગ્રેસના પણ ચાર લોકસભા ઉમેદવારોએ ફોર્મ ભર્યા. જો કે ઉમેદવારોની ઉમેદવારી વચ્ચે કોંગ્રેસની નવી રાજનીતિ હવે ચર્ચામાં આવી છે. જી હા, કોંગ્રેસના નેતાઓ હવે વિચિત્ર રાજનીતિથી લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચી રહ્યા છે. ઉમેદવારી ભરતી વખતે લોકોની ભીડ જોઈને ગેનીબેન ઠાકોર અને ઋત્વિક મકવાણાની આંખમાંથી આંસુ આવી ગયા તો નૈષધ પટેલ નવા જ રૂપમાં દેખાયા. જુઓ આ રિપોર્ટમાં.
ક્યારેક ટ્રેક્ટર તો ક્યારેક ક્રેટા. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબહેન ઠાકોરનો આ અંદાજ છે. ઉમેદવારી ફોર્મ ભર્યા પહેલા બનાસકાંઠામાં ગેનીબેને મતદારોમાં પોતાનું પ્રભુત્વ દર્શાવ્યું. બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબહેન ઠાકોરના સમર્થનમાં હજારો લોકો જોડાયા. ટ્રેક્ટર, બાઇક અને ગાડીઓ સહિતના વાહનોમાં સમર્થકો આવી પહોંચ્યા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ટ્રેક્ટરમાં બેસી જન આશીર્વાદ સભા સ્થળે જવા રવાના થઈ હતી. ભવ્ય રોડ શો યોજીને ગેનીબહેન ઠાકોર સભા સ્થળે પહોંચ્યા. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. જો કે જન આશીર્વાદ સભામાં ગેનીબહેન ચોધાર આંસુડે રડી પડ્યા. મતદારો પાસે મત માંગતા માંગતા ગેનીબહેનની આંખોમાં આંસુ આવી ગયા.
બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
તો બીજી તરફ સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. જો કે આ પહેલા ઋત્વિક મકવાણા લોકોનો ઉત્સાહ જોઈને રડી પડ્યા. ઋત્વિક મકવાણા ઉમેદવારી નોંધાવતી વખતે મોટી સંખ્યામાં સમર્થકો સાથે પહોંચ્યા. સમર્થકોનો ઉત્સાહ જોઈને ઋત્વિક મકવાણાની આંખમાં આંસુ આવી ગયા. સોમવારે કોંગ્રેસના ચાર લોકસભા ચૂંટણીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. જામનગરથી જેપી મારવિયાએ કોંગ્રેસ વતી ઉમેદવારી નોંધાવી. જેપી મારવિયાના ફોર્મ ભરતી વખતે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજા વચ્ચે આજે બધાને ખબર છે, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી છવાઈ રહ્યો છે. આજે વાત કરીએ શિક્ષણની તો શિક્ષણની અંદર પણ ઘણા પ્રશ્નો છે. આરોગ્યલક્ષી આજે સુવિધાઓ નથી મળતી, અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલી છે જનતા. એ જનતાનો પૂરેપૂરો સાથ સહકાર છે અને પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે, ત્યારે જ આજે અમને ઉમેદવારી પત્ર નોંધાવ્યું.
જામનગરની સાથે સાથે બારડોલીથી કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે રેલી યોજીને સિદ્ધાર્થ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી. હવે વાત કરીએ નવસારી કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈના અનોખા પ્રચારની. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સામે ચૂંટણી લડી રહેલા નૈષધ દેસાઈનો અનોખો પ્રચાર ચર્ચામાં છે. નૈષધ દેસાઈ મહાત્મા ગાંધીજીનો વેશ ધારણ કરીને પ્રચારમાં જોડાયા. પોતે મુંડન કરાવ્યું અને ગાંધીજીની જેમ ધોતી અને પહેરવેશ ધારણ કરીને પ્રચાર કર્યો. નૈષધ દેસાઈ ઓગણીસ તારીખે દાંડીમાં ગાંધી વંદન કરીને ઉમેદવારી ફોર્મ ભરશે. નૈષધ દેસાઈએ જણાવ્યું કે આ લડાઈ ગોડસે અને ગાંધી વિચારધારા વચ્ચેની છે.
મહાત્મા ગાંધીના કન્સેપ્ટ પર પ્રચાર કરીશું. ખાસ કરીને નવસારી લોકસભા બાબતમાં જે વિકાસ નથી થઈ શક્યો એનો પ્રચાર કરીશું અને ભારત સરકારે દસ વર્ષમાં જે આર્થિક અસમાનતા અને જે રાજકીય, સામાજિક અને ધાર્મિક અસમાનતાનું જે સર્જન કર્યું છે અને ખાસ કરીને સ્વતંત્રતાની આ સરકારની રીતિનીતિઓથી ભારોભાર હત્યા થઈ છે. એટલે મુખ્ય ઉદ્દેશ આપણો સંવિધાન અને લોકતંત્રના સંરક્ષણનો છે. અને સંવિધાનનો જે મુખ્ય ઉદ્દેશ છે કે ભાઈ આપણું સંવિધાન એક પાયો છે, એ પાયો એ છે કે આર્થિક સમાનતા, સ્વતંત્રતા, સામાજિક, રાજકીય અને ધાર્મિક સ્વતંત્રતા, સમાનતા આપણે હાંસલ કરવાની છે સંપૂર્ણપણે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, એવામાં કોંગ્રેસના ઉમેદવારોની પ્રચારની આ નવી તરકીબ લોકોનું ધ્યાન જરૂર ખેંચી રહી છે. હવે જોવું એ રહેશે કે ચૂંટણીમાં આનાથી કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે. Bureau report, Zee media.